ગાઈઝ, સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં. ઓહો, આમ તો આનું સ્કેટબોર્ડ.
બંદા તો.
એ એ, અહીંયા મદદ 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 મદદ, માર.
પહોંચવા તો દે.
અમિલા, રિવાય કર, રિવાય કર, ખડડા, રિવાય કરીને.
હું બંદા છે જો હું
આમાં નેટય નથી હાલતું મારું. મારું નેટય નથી હાલતું, મારી પાછળ બંડા.
ઉપર હતો.
મેડિકેટ મેડિકેટ મેડિકેટ.
ઉપર હોતે તે તો મારીએ.
તો મારે જાવું કઈ બાજુ આમાં?
આ બાજુ મારતા.
ગો ઘડીક યાર, આમ ઘડીક ઊભો રહેજે, હું મેડિકેટ લઈ લઉં. બસ, હાલો રેડી. વે આવો, હાલો.
બંદા રિવાય કરવા મળ્યા.
હાલા અંદર વે, રિવાય કરવા જ નથી દેવાનું, ભરી જ દેવાના. ભેણ શોધને આવ્યો એવો ઉપાડી જ લેવાનો.
મફતનો કિલ.
હલે આ બાજુ આવ.
ન પડી છે અમારે. હવે કોણ?
લાલ કોની ઉપર આવે? મીડલા ઉપર, મીડલા ઉપર લાલ આવે છે. મારીને શું કરશો? મારો. હમ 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 ભેણ છોડે. એ કીધું માર, કીધું માર, કીધું. અરે અરે, રિવાય કરીએ તો ભાગો એ. રે રે, જોરદાર મારે. ડ ડ ડ ડ ડ ડ, આવી ગયો.
ઓય મિલન કર, દસ માર દે. શું કઈ બોલી બસ રેડી. રિવાય કર, રિવાય કર, પેલા રિવાય કર, રિવાય કર. દિલમાં બે હું રિવાય કર, ચારે બાજુ પેક થઈ જા. રિવાય કરેલા.
એ રિવાઈવ.
એટલે આ દિલમાં રિવાય પેલા મને એક ગમે એકને બે ને રિવાય કરી દે મને દર્શન. હા, એમ કરું.
રિવાઈવ કરે તૂટે ને મારું નેટ નથી હાલતું.
એમાં એલા કેટલા ટોકન હતા? ત્રણ વાર 500 500 નીકળ્યા એલા. મને દર્શન ના 400 400 કરી દે. એક ના બે નંબર. ધાબા પર બંધ હતો કદાચ.
નથી, ગેરેજમાં સીધા.
એનો તેરા શું છે તારે?
મારી લૂંટ.
એ મારી છે આઈડી એવું.
એ આ હું મારા ગ્લીચ થઈ ગયું, નેટ નથી હાલતું. એ મારી છે.
ડબલ્યુ વાળો.
કાંઈક લૂંટવા જ દે મને.
આને થતું.
હવે ક્યાં બંદા? હવે પણ મારો ખતરનાક હો. સારી ગન બન મળે તો કહેજે.
આની અંદર પડી.
કઈ છે?
કાર છે બે. મેક્સિમમ પડ્યો.
સ્કાર બે ની સ્કાર છે.
આ મેક્સિમમ પડી. હું તો ભલે મેક્સિમમ છે.
મેં સેવન નથી લેવું.
ઓલો ખોલો મોટો જબરો.
શું ખોલું?
બંધ દેખાય.
આયા જ મને માર્યો. આયા નતો માર્યો કા નોક કર્યો. यहाँ पे हमको नॉक किया था.
વોટર પાર્કમાં નાવા જવું, બહુ ગરમી થાય. વોટર પાર્કમાં ન જવાય હો ભાઈ. શું કેમ એમાં હંગી જાય બધા.
હા,
હાસી ને એ પડી. અરે બંદો
ત્યાંના પાણી એવા હોય ને, મૂતરે ને તો પીળો પડી જાય.
ટીમ વાઇપ આવું.
હા, પાડતો નથી હવે તને ગોતતો.
ના ભાઈ, એમાં મૂતરી જાય, મૂતરી જાય ને હંગી જાય ને હુઘરા હોય ને બધા. એ બંદો, મદદ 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 મદદ.
બે પહેલા લાવે.
આખો લાલ.
ફોરેક્સ નો સ્કોપ જોતો.
લઈ લીધો મેં ઓલામાં.
હજી બંધો. ત્રણની સ્કાર પડી છે, કોને લઈ લીધી? લાલ સ્કાર.
કચરો ઘા કરી નાખું. વોટર પાર્કમાં નાવા જાય રેડી.
હમ.
ભાઈ કોકને સંડાસ લે. એ બંડો ઉતરો બહાર ગયો, કિલ ચોર્યો.
કિલ સર 274 નો હેડ મારે. ઓલા હેડશોટ કીધું. ઉપર ઉપર
નીચે છે.
ઉપર નીકળો તો એક ઉપર હશે ને એક હેઠે.
ઉપર વાળા પાણા પાસે, પાણા ઉપર,
અહીંયા હો તો એ કેટલી વાર ગોળી મારે.
પાણા ઉપર છે. પેલા સેફ થઈ જાવ એક જગ્યાએ. એ આવી રહ્યો. એલા એ માં સુધી. એ હું જીવતો છું, જીવતો જ છું. મારા મેસેજ બોસ મારીના છોકરું કરે રાખે નીકળી. પી આ અંદર બી આવો ઘરમાં,
એ આમ મન નોક કર્યું.
મરી જા.
હેલ્પ દે, હેલ્પ દે. એટલા ખરા ગોળી શું ભેગું કરી
એ કેવો માર્યો.
નોક થઈ ગયો.
એ માર જો તો આને મને માર નાખો. અરે યાર, રિવાય કરો મને કોક. કીધું રિવાય કર.
ટોકન.
ઓહો, આ થઈ ગયા 400 વાળું કરી દે, જલ્દી જા. મારી ટ્રીની કાર મારી મૂકી દે.
તો 400 વાળો નો થાય. 400 નહીં આવે.
રિવાય કે મીટલા પાસે લઈ લે ફોટો.
600 જોઈ. કેટલા દર્શન રિવાય કરી જા. રિવાય કર દર્શન ને ફટાફટ.
100 ટોકન લઈ લે ખાલી એને પાસે.
ટોકન આપ, ટોકન આપ દે, ટોકન આપ દે. એટલે ટોકન આપ.
આપ્યા.
એટલે ટોકન આપતો નથી.
પકડની એના માઇક છે.
માઇક ખુલ્લો તો એટલે ટોકન આપ. ઓય ખદડી.
અલા બાયલા ભોસ મારીને આવવાને રમાડાય જ નહીં. દિલમાંથી કર દો.
એ હવે લૂંટ કરવા આવ્યો છે. હવે જવા દે.
કાંઈ નહીં, તું ભાગી જા. વોટર પાર્કમાં નાવા જવામાં વાંધો એ કીશું હોહડેના હે ને હંગી જાય ને અંદર તો આપણે સડે હું સમજો. ભાગી જા, ઓલી બાજુ ભાગી જા પાછ.
મેરી કેટલો
ગયો, પાછળથી મારી ગયો.
એ આમથી માર્યો. એટલા બીજે ગાડી લઈને ભાગ. વાય કી ખુલ્લા રાખા તો થાય ને. ખદડી મા પાસે તને લોચા વાવન ફૂલ લાગશે.
ગયો હાલ.
મારે
માર.
કિલ છોડ લે, કિલ છોડ લે. ગાડી લઈને ભાઈ, ગાડી લઈને ભાઈ, ગાડી લઈને ભાઈ, ગાડી લે, ગાડી લે. સસ્તો તો થાય, રિવાઈ કરે તો થાય.
લ્યો, એટલે આ કેવો માણસ.
એટલે પાણીમાં નો હાય ગયો. એલા આખું ફેરવું લઈ આમથી નો હાકે. મને રિવાઈ કરી દે તો.
હાક જલ્દી હાક.
રિવાઈ કરવા દે.
એટલે કોણ છે આ?
એટલે અહીંયા છે પાસે ગાડી ગનું રો ખદડી પાસે.
કરે ભાઈ. હાલો, કોને કરે?
થયું.
તને જ કર્યો, મન નો કર્યો, બોલ.
ટોકન ગોતવા પડી.
ભાગ હવે એને કે અહીંથી ને તું હમણાં મરી જાય.
હું આ ઝોનમાં ચડવાનો છું.
તો ઝોનની બહાર ઉતરાય, ખબર પડતી હોય ને તો.
ઓલો હેવી બંદો હતો અહીંયા.
ક્યાં?
પૂરો પૂરો થઈ ગયો.
હવે ભાગ આમ પાછો. હવે કેમ થાય આ ગેમ? નહીં હે પૂરી થાય. આર પાર મારે, આર પાર લાગશે.
પડવો છે ને પેલા. માર માર, બસ બસ. કોને માર્યો?
મરી ગયો.
સંજય ભાઈ કોને માર્યો? પણ તું મને ન મારી ગયો.
ભાગ.
જોયું, મા પાસે હોવું જોઈએ ને ગ્લુબલ.
મિટલાનો સહારો ગાડી છે.
ઝોન અંદર જા ભાઈ. આ પ્રો પ્લેયર એટલો.
નાનું તોય નાગનું બચ્ચું કહેવાય અભિમન્યુ.
બે બે ત્રણ ત્રણ લાલ ગન લઈને રાખે. આ ગાડી હાંકતો તો આવડી જાય નહીં એને.
બે જણા છે. ઉડાડ ઉડાડ, માં સોડામાં ઉડાડ. ઠોક ઠોક. અરે વાહ ભાઈ, તોય સારું રમ્યો.